હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
આ ચોકાન ઘોડે પલણ મોડે હતા, વહેલા વહેલા ઉઠ્યા.
તમારું કોમ છે,
અરે તો હું કોમ છે એટલે અમારે કોઈ પૂછવાના અધિકાર નહીં તમારે જો હેડે હોય.
પણ અમે બહાર જતા હોય એટલે ટોકવાના અમન
અરે ટોકર પર તમે કહી જાઓ બાપા અમે બહાર જઈએ છીએ તો અમે કોઈ તમે કહેવાના ખરા કે ચો હેડે પૂછવાનો અધિકાર નહીં. બહાર તમે થોડા આખો દાડો એનો અમાર થવાનું ઘેર બેઠા બેઠા.
તે હું લ્યા ચિંતા કરો અમારી, અમે તો ફરીને આવતા રહ્યો હોય છે ઘેર.
અરે ચિંતા તો હોય જ ના હોય, વાત કરી તે તું.
પણ અમે તો આવતા રહ્યું ઘેર હમણાં હોય છે.
અલે આવતા વાત નહીં, પણ તે કહી દો કે અમે હોય જઈએ છીએ, ઊંઝા જઈએ, પાટણ જઈએ, અડધો કલાક કોમ છે કોઈ ભાઈ તો કહી દો.
મારું કોઈ નક્કી નહીં હોતું.
નક્કી હોતું નહીં તે એટલે તમે જો જ ના આવે એટલે અમારે લમણા ફોન તચી જાવ આ બાજુ બહાર બહાર ચાલ આવશે. અરે પુત્ર અમારે જાય તે રાજકુમાર.
હું નેરું ઘેરથી એટલે મારું નક્કી ના હોય હું ચી જગ્યાએ જવાનું, ગાડા વાય જવાનું, વાયથી વાય જવું.
અલે હોય તો જા મોહન એમ જા, પણ કઈ જા, બીજું કોઈ કહેતો નહીં હું તને.
તમે શ્યામમાં મોં જાય હું જઉં.
મોડું થાય તે આ ઉઠે આલે ફટલે દાળો ઉઠી હેડી નીકળે, દાળો ઉઠી હેડી નીકળે, કોઈ કહેવાય તો રહેતા નહીં. એટલે બહાર આવે તો આપણે રખડવા કરશે, બીજું કોઈ ધંધો જ નહીં તમારે.
તમારે બોલવાનું બોલા, હું ફોન ભૂલી જઈ, ફોન પાછો લેવા આવવું પડ્યું મારે.
પણ કઈ જતા હોત તો બધું.
પણ મારે કશું નહીં કે હું તો આ જવું, તમારું પંચાયત છે બધી એમ કહું મને.
અરે તો હું પણ છે એટલે આખો દાડો રોજ તને તો ટોકર મારે ના તું કઈ દે, અમારે તો ખબર ના પડે.
મારે કશું નહીં કેવું તમને, હું મારી રીતે જે કરતો હોય મને કરવા દેવાનું.
જે કરતા કરતા કરવા દેવાની દેવાની દાડા કોઈ પૂછવા નહીં અમારે તો એમ મારે બીજું કોઈ નહીં આવતો પૂછીએ તો કે શું કરે લે આવી જાય ભા બોલાવવા માટે.
ધમલા, એ ધમલા, હેડ હેડ મોડું થા.
આ તમારી પરજન આવી જો અડાવું કો દાડી
બાપા તમે આખો દા બોલ બોલ લાગે, લાવો પૈસા લો.
પૈસા પૈસા રે મારા પાસે તું જાય
થોડા વધારે લઈ લેજે કે
લઉં છું લે.
આપણે ફરવા નહીં જવાનું
હોવા શું શાંત શાંતિ રાખ.
વોટર પાર્કમાં બધા લેજે થોડા.
હા શાંતિ રાખતો. લાવો બાબા પૈસા.
એટલે કીધું કે પૈસા ને તું જાય જો રખડી કરે પૈસા કરે તારે રખડવા તો હાલ તો કઈ મારે પૂછવું કોઈ નહીં.
આલો પંચરા ખાલી થોડા આલો પૈસા, આલો છોકરા પૈસા તો વાપરો આલો એટલે નહીં
પૈસા જાવ પર મૂકી છોકરા
ચાર તો ના આવે પૈસા આલો પડે છોકરાને.
તો મહેનત મજૂરી કરી પણ રખડવા પૈસા નહીં ભેગા કર્યા.
તે અમે ઇન્ટરવ્યુ માટે જ જઈએ તાર કોઈ રખડવા નહીં જતા.
ઇન્ટરનેટ માટે જાઓ. હા જો જો જવું નકરો તો ખોટું માથું ખરાબ ખરાબ કર્યા કર.
આ આ મેં પેલું ફોર્મ ભર્યું હતું ને કંપની ઇન્ટરવ્યુ એ જવાનું છે મારે.
ઇન્ટરવ્યુ પર પૈસા ભરવાના અંદર.
હા તાર જો જવું ત્યાં મેં તને તાર ફર પૂછ્યું કે હું ફરવા જાઉં હજી હોય જાઉં હજી અમુક છે ઇન્ટરવ્યુ આવી ગયું પૈસા માટે આવ્યા
ભાઈ તમે બોલ બોલ કરે એટલે વિચાર એવું કીધું છે બીકમાં
કંટાળીને હું કે
હું બોલ્યો તો ખાલી હું ચો હેડે લ્યા પૂછવા છે બનાવી છે પેલું મારા
એ બરાબર પણ તારે ત્યાં કરવાના આવે.
પણ તારે ઘડી થાય
હા ઘર છે તું બહાર જઈને નહીં તારા પેલું એ હેડો આય અંદર પૈસા પૈસા નીકળો હતી ઘેર.
હાલ નહીં હાલો પૈસા હાલો હડો
મારે આબુ જ નહીં, તો બખાડો કરો તમે.
હવે નોકરી જ નહીં કરી, ઘેર બેઠા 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 ખાવાનું. નોકરી નહીં
હા તે ઘરમાં પડી રે આપણે ખા બે બે પેટી ખાય તું પડ્યું ઘરમાં તો બે રે કશું કામ કરતો કરવો નહીં આખો દાડો રખડવા હેડે ભાઈ બધા રખડવા
નહીં કરી નોકરી, પૈસા વાપર વાપર જ કરો. હવે નોકરી ના કરો તમે જુઓ,
લેફ્ટ ભાઈ
પૈસા હું આ આ તું વાપરે ને
પૈસા નહીં આવતા તમે પણ નહીં બોલવું આવો કોઈ મારા.
આ હેડે પૈસા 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 કરતા કરતા આખો દાડી આ યાર ભાઈ બંધી ના જેવા બધા ઓળખવા બધી ભેગી કરી ના જેવી એ બાપા મારા પૈસા વપરાય વપરાય કરે આખો દાડો પણ રૂપિયો ઓનો ના આલું જો બોનું ગાડી કે ઇન્ટરવ્યુ આલ્યો. અરે બાપ ગોતરા બધા કાગળ લઈને ઘેરથી ગયો નહીં કે ઇન્ટરવ્યુ કાગળ ભર્યું ફોર્મ ભર્યું તો હું તો ગોડો છું અને પૈસા મફત ભેગા થઈ પૈસા મારો પરમિશન હું પૈસાનો દાસ છું ખબર છે એક રૂપિયો ના ગાઢું વધારાનો તો ઘરમાં કોઈ નાસ્તો બાસ્તો બનાવે ખાઈને પછી તો મોટો મારવા જવા દે.
તાર બાપો એટલે બહુ ચીંગુસ્યો હો.
એટલે શું કરું કે પણ નહીં,
પણ આટલા છે આટલા પૈસા એવો હું હોય સાથી બધવા નહીં.
એટલે આ પૈસા તો બેંકમાં એટલા પડ્યા તો શું કરું?
પેલા જમાતા જોવું તો એ ભંફોડ થાય.
થઈ જ મને ખબર થવાના જ છે.
હવે આપણે કરશું તમા
તું કઈ કરીએ શું કરીએ કે બીજું?
પૈસા માટે કોક તો પ્લાન કરવો પડશે યાર.
હા તે હાલ તો બેસીએ તાર ઘેર.
હા તો કહું મારે સાપરા બેસશે પ્લાન કરીએ હેડો.
હાલો બેહીએ ને પછી વિચારીએ.
હા તો પ્લાન એવો કરીએ કે પૈસા આવીને આપણા કાલ ફરવા જવું એટલે જવું
જવું એટલે જવું.
જવું વાતાવરણ કેવું, સવારે ઠંડી પડે ને અત્યારે ગરમી પડે.
હા બે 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 આમ ભાઈ એમ બે ઈ ચો શેઠો મરે આમ બેસકી આમ.
લે લે ઓ અંદર બેસી લે.
એટલે આટલો બધો અંદર નહીં.
હું કહું હું પ્લાન કરીશું આપણે પૈસા માટે કાલ ફરવા તો જવું જ પડશે આપણે.
હા પ્લાન તો કોક કરવો પડશે. પ્લાન એકના મગજ છે ને ત્રણનો મગજ ભેળો કરશે ને તાના પ્લાન આમ સારો થા.
એટલે પણ એ તો ડોક્ટર જોડે જવું પડશે ને ઓપરેશન કરીને વાયર જોડાવવા પડશે તઈને ભેગો કરવા તો.
એટલે એ નહીં લ્યા તૈનાને વિચારવાની વાત છે, તૈનાના વિચાર ભેગા એક કરવાની વાત છે.
તાણ હા હા એમ કહો કે યાર આ તો ભેગો, આ એનો તો ભેગો કરવાનું કે યાર.
એટલે કહેવાનો મતલબ એનો એવું થાય.
વિચાર
એટલે આવું લે આવો પાવો.
એની વાપરતા વાત ના કરતા ને કહી દે.
હા તો એને પોણી પર આમ
જા પોણી પડતા બેટા હો.
હેડ પોણી પર તો આય.
અરે પણ હું ઘણી વાર રહીને આજે હાલ ના આવતો.
એ તો બહાર થા લઈને આવતો.
પોણી તો.
હું કહું
હા તો નક્કી ના કહેવાય.
હા
પ્લાન આવ્યો મારા મગજમાં. હા પાન શું તમે આવા
હા બોલ.
રેડી?
બરોબર છે પ્લાન, એક નંબર પ્લાન લાવ્યો તું.
રેડી રેડી બરાબર.
બરાબર ને?
હા, અને આયરે આયરો પ્લાન વાપરશું તો આપણું કોમે થઈ જા.
તું તો ભૂલતો નહીં કાલ સવારો.
તો કાલ ફરવા જવાની જગ્યા બદલી નાખશે, તો ખારી જગ્યાએ જઈએ આપણે.
હા હા બરાબર. લેવડો તાન લેતા હતા હવાના કોમે જઈ હેડો.
ઓમ આગળ જઈએ આગળ. હાલો હું મારા કોમે જાઉં ને તમે તમારા કોમે.
બરાબર. કાલ કાલ હવાર આમ ટાઈમ પર આવી જવા જગ્યા ઉપર.
તું તો અને આયરો કે કે હું માર હવે જો આયરો હું શું કામ કરે ત્યાં જા.
તું હું કોમ કરી ઊંધી પડી ભાઈ?
ઘેર ઊંઘવાનું ફોન ફેદવાનું કોમ નહીં.
કોમ સાચું તારું, કોમ સાચું. તો લેવો તાર કાલ આપણે જગ્યા પર આપણે જો મીટિંગ થાય ભેગું થઈ જજે બધા ત્રણે જણા.
હા
હા,
બરાબર.
એ હારે હવની મન મોય.
અને આપણો આપણો પ્લાનનું ફાઇનલ
આયરો પ્લાન સક્સેસ છે ને બધા આપણે જોવા જવી ફરવા જઈ શકશું.
લેવડો તાર તો બરાબર.
તો કાલ આપણે ભેળા થઈ હો.
આપણે રોજની જગ્યા પર આવી જજો ત્રણે જણા.
હા,
તમારે રખવા જ્યાં આમ રોજ દાડા ઉઠીને જતા રહેતા હતા,
ઈચ્છા નહીં આજ તો જવાની,
ઈચ્છા નહીં તો
નહીં જવું આજ તો,
બીજા ઓનો ને એટલે ઘેર બેસી રહ્યા છે, બીજું કોઈ નહીં હોય.
ઘેર ઘેર જ જવું આજ તો.
ઘેર જ રહેવું. હા તો ઘરની વાળા કે હું જઉં બહાર, થોડું કોમ પેલા પૈસા અંગાત જવું ને પંચાયતમાં કોમ હતી પાટણ.
હા તે જો
એટલું કહેવા જ આવે કે હું ઘર રાખતો જ બતાવ્યું એટલે ઘર નહીં રાખવું આવું, પણ ઘેર તો જતો નહીં અંદર, આગુ પાછું ના થઈ.
તો અંદર નહીં જવાનું, ઘરમાં
અરે ઘરમાં ઘર મૂકી તું આગુ પાછું ના થતું એમ કહું.
ઘર મૂકીને તાળું મારીને જઈએ તો જઈએ.
હા જે તારું વાળું મારી જજે, તારું અંદર પડી છે બહારમાં બારીમાં.
અને તાળું તો પડ્યું. સારું જો તમે તાર. હા, આ જે પ્લાન કર્યો હતો ને, હવે પ્લાનને સક્સેસ કરવાનો મોકો મળી ગયો. હવે જ્યાં બાર હવે મન પેલો પેલા ફોન કરી દેવા દે. હલો, હા, આપણે જે પ્લાન કર્યો હતો ને એ તો સક્સેસ નહીં થયો, પણ આજ મારા બાપો બહાર જાય તે બીજો પ્લાન સક્સેસ થા આપણો. હા, હું હું આવું જ છું ગણો. હા, દસ હજાર રૂપિયા આવી, દસ હજાર રૂપિયા તો એવી મોજ થઈ જવા. હવે મને પેલો બે જોડે જવા દે.
શું થયું લે, મેળ પડી ગયો ને?
થઈ ગયું કોમ આપણું.
હાથ ના નખ ખૂબ ભાડે છે ને તો આપણું આઈ બનશે ને મોડું થાક ફરવા જવાનું.
મારું જ ઘરે મઉ.
પણ અમે અમને ભાડે તો કોક કેવું વિચારે. હેડ જલ્દી. એટલે પેલો આવ્યો લાગતો નહીં.
એને તું ફોન કરતી શું આવી રહ્યો?
કરે તો કે બાઇક લઈને હાલ જ આવ્યું એમ કહેતો હતો.
હા, તો આપણે આપણી જે જગ્યા નહીં જઈએ એ બાઈક લઈને આવશે.
હા ઓય નહીં બેહું.
આ મારું પાંચસો પાટણ. હા.